નમસ્કાર હેડલાઇન న్యూસમાં આપનું સ્વાગત છે હું છું શ્વેતા સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરી ભાડું ઉઘરાવતા તત્વો સામે આક્ષેપો કરી નીલમ સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી વડોદરાના સરદાર એસ્ટેટ પાછળ આવેલા લખુલેસ નગર 2 માં સર્વે નંબર 162 વાળી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે અસામાજિક તત્વો અડિંગો જમાવીને બેઠા છે અને તેઓ આ ગેરકાયદેસર બાંધકામ ઉપર ભાડું ઉઘરાવે છે સાથે સાથે વિસ્તારમાં આવેલી સોસાયટીના રહેવાસીઓ અવરજવર કરે છે ત્યારે અડિંગો જમાવી બેઠેલા અસામાજિક તત્વો અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોય છે પોતાને અસુરક્ષિત સમજી આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લોકોએ આવી આવેદન પત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી આજવા રોડ સરદાર એસ્ટેટ પાછળ લકુલેશ બેની બાજુમાં એટલે અમારે સરકારી જમીનની અંદર જે બાંધકામ થયેલું છે એક ગેરકાયદેસર બાંધકામ છે તે બાંધકામની અંદર પાછા ભાડું રાખીને ભાડું ઉઘરાવે છે પણ સૂર્યકાંત ભાઈ પટેલ એટલે એટલે એટલા માટે અમે માનનીય કલેક્ટર સાહેબને અરજી આપવા માટે આવેલા છે હવે બધા ઉઘરાવ્યા કરે પાછળ ભાડું આપે છે પાછળ અસામાજિક તત્વો જેમ ફાવે કેરા વર્તન કર્યા કરે અમે સામે જ રહીએ છીએ અમારા બૈરી છોકરા હોય ગાળો બોલ્યા કરે જેમ ફાવે તો કર્યા કરે એટલે અમારે સાંભળ્યા જ કરવાનું ના હોય બિન બિનકાયદેસર બધા ગલ્લા ઝાડું બધું કરી દીધું છે પાછળ બધું ખુલ્લી જગ્યા છે કોના હવે એક એક આવું એક અટકા જુઓ અને બાકીના ત્રણ ત્રણ ચાર છાપરા છે સરકારી જમીનમાં છે સૂર્યકાંતભાઈ પટેલ એ એ પહેલાં કંઈક જૂના વીસ વર્ષ પહેલાં રહેતા હતા એમનો વ્યવસાય શું છે એમનો વ્યવસાય તો અત્યારે કશું જ નથી કંઈ નહીં કે પહેલા દૂધ વેચતા હતા તો દૂધ વેચવા માટે એક ખાલી લા એની કેબિન કે કે મને કે આપી હતી એવું કહેતા હતા તો અત્યારે આવા આખું પતરાવાળું ભાવ પાકું મકાન કરી દીધું છે અને એ તો વીસ વર્ષથી છોડી છોડીનેથી જતાં પણ રહ્યા છે જતાં પણ એક અમારી સોસાયટીની સામે ગેરકાયદેસર કાચા કાચા ગલ્લા અને પાકા ગલ્લા મૂકવામાં આવ્યા છે તેની પાછળ ઈશ્વરની ગેર પ્રવૃત્તિ થાય છે એની પાછળ દારૂ દારૂવાળા આવે છે દારૂની અવર જવર થાય છે પાછળ અને તૈયાર રોજે ગાડી કરે છે અને અમાર સોસાયટી રહીશોને ખૂબ તકલીફ પડે છે અમાર અમારા લાઈનો બધી છોકરીઓ છે સોસાયટીને અને તે રોજે ગાડી કરે છે રોજે અસામાજિક તત્વો રોજે આવે છે અને રિસ્સા અહીંયા એ લોકોએ ગેરકાયદેસર સરકારી જમીન પર કબજો કર્યો છે અમે એમને સમજાવો તમારી જમીન નથી હતી જતા રહો અને અહીંયા અમારે સોસાયટીનો વાંધો છે છતાં પણ કે આ તમે કશું અમારે ઉખાડી લો અમે અહીંયા જ રહીશું અને અહીંયા જ અમે પૈસા અહીં ખાઈશું ભાડા પૈસા ખાઈશું અમને એવું જણાવે છે એ લોકો